અમરોલી વિસ્તારમાં આવેલ માધવબાગ વિદ્યાભવનનું SSC માર્ચ 2024નું ભવ્ય પરિણામ આવ્યું. શાળા પરિવારે ઉત્કૃષ્ટ પરિણામ લાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. A1 ગ્રેડમાં 26 અને A2 ગ્રેડમાં 60 વિદ્યાર્થીઓ, ગણિત, વિજ્ઞાન તથા સંસ્કૃત વિષયમાં 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કરનાર છ વિદ્યાર્થીઓએ ઉત્તીર્ણ થઈ શાળાનું ગૌરવ વધાર્યું છે. આ શ્રેષ્ઠ પરિણામનો શ્રેય શાળાના મેનેજમેન્ટ, શિક્ષક મિત્રો અને વાલી મિત્રોના ફાળે જાય છે, જેઓના સહિયારા પ્રયત્નોથી, યોગ્ય આયોજન અને સખત મહેનત થકી આ પરિણામ પ્રાપ્ત થયું છે. આ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. ગત વર્ષ ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2023-24માં શાળાના શિક્ષક મિત્રો, અમારી શાળાનું નામ છે માધવબાગ વિદ્યાભવન, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોના એ સહિયારી એ મહેનતથી ખૂબ સારું પરિણામ આવ્યું છે. અમારી શાળાની અંદર ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમના કુલ 26 A1 વિદ્યાર્થીઓ છે અને ટોટલ 60 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે અને શાળાનું 100% પરિણામ છે.
સાહેબ, આ અમરોલી જેવા અંતરિયાળ વિસ્તારમાં આપણે લગભગ ઘણા વર્ષોથી શાળા ચલાવી છે. આ એક સરખું રિઝલ્ટ આટલું સારું આપણે કેવી રીતે મેળવી શક્યા?
ખરેખર શાળા મેનેજમેન્ટ સાથે આચાર્યશ્રી, ઉપાચાર્યશ્રી અને સૌથી વધારે અમને અમારા વિસ્તારના જે વાલી મિત્રો છે એ વાલી મિત્રોના સહિયારા એ પ્રયત્નથી અમે આ દર વર્ષે પરિણામ લાવી ચૂક્યા છીએ.
કયા પ્રકારની એજ્યુકેશન પદ્ધતિ આપણે અમલમાં લાવી છે જેને કારણે આપણે આટલું સારું રિઝલ્ટ મેળવી શકીએ?
જેની અંદર જે બાળકો જે છે એ બાળકોનું સતત જે પરીક્ષાનું મૂલ્યાંકન થતું હોય એમાં સૌથી વધારે અમારે જ્યારે સિલેબસ અભ્યાસક્રમ જ્યારે પૂર્ણ થાય અને છે ડિસેમ્બર મહિનાથી માર્ચ મહિના સુધી અમે બાળકોની જે મોડલ ટેસ્ટ અને રાઉન્ડ એક્ઝામ લઈએ છીએ, એ એક્ઝામના સતત એનાલિસિસથી અમે બાળકોના સારું પરિણામ આપીએ છીએ.
અંગ્રેજી માધ્યમમાં પણ આપ આને કેવી રીતે છોકરાઓને ડેવલપ કરી શક્યા છો અહીંયા?
સેમ ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ બંને માધ્યમની અંદર બાળકોને અમે સરખી મહેનતથી અને શિક્ષકોના પણ સહિયારા મહેનતથી અમે આ પરિણામ લાવીએ છીએ.
આવનાર વર્ષોમાં જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે એને આપ શું સંદેશો પાઠવશો?
આવનારા વર્ષની અંદર પણ અત્યારે ગત વર્ષ સુધી અમે જે પરિણામ લાવ્યા છીએ એનાથી પણ સારી મહેનત એ બાળકોને અમારા શિક્ષક મિત્રો દ્વારા, આચાર્ય ઉપાચાર્ય દ્વારા અને મેનેજમેન્ટ દ્વારા કરાવીને હજી આનાથી પણ સારું વધારે એ પરિણામ બાળકોને આપશું, એ અમારો કોલ છે.
મારું નામ પંકજ પટેલ, આચાર્ય, માધવબાગ વિદ્યાભવન ઇંગ્લિશ મીડિયમ. અમારું આ વખતેનું ઘણું સારું 10માનું, 10thનું રિઝલ્ટ આવ્યું છે. 100% આપણે રિઝલ્ટ આપ્યું છે અને આપણે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેના મળીને 26 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 60 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે.
સર, ઇંગ્લિશ મીડિયમમાં આપણો જે ફર્સ્ટ રેન્કર સ્ટુડન્ટ છે એના સબ્જેક્ટ વાઇઝ માર્ક્સ અમને કહો.
આપણે ઇંગ્લિશ મીડિયમમાં જે ફર્સ્ટ રેન્ક આવ્યો છે એ છે આ બેન ગોટી મુક્ષા. એને 93 પર્સન્ટેજ, પર્સન્ટાઇલ નહીં, પર્સન્ટેજ 93 આવેલા છે અને એના 97 માર્ક્સ જે છે એ સાયન્સમાં છે અને એના મેથ્સમાં 98 માર્ક્સ આવેલા છે.
સર, આપણે આ અમરોલી જેવા વિસ્તારમાં ઇંગ્લિશ મીડિયમમાં બાળકોને કેવી રીતે તૈયાર કરતા હોય છે જેને કારણે એ લોકો આટલું સારું રિઝલ્ટ લાવી શકે તે વિશે પણ કહો.
હવે જો રિઝલ્ટની વાત કરીએ તો રિઝલ્ટ છેલ્લા દિવસના પ્રયત્નથી આવતું નથી. ડે વનથી, એટલે પહેલા દિવસથી તમે જે રીતે મહેનત કરો એનાથી તમારું આટલું સારું પરિણામ તમે લાવી શકો. અને એના માટે મેનેજમેન્ટ પહેલેથી જે આપણે જે વસ્તુ ઉપર એમ્ફસાઇઝ કરે છે એ છે આપણું વિજયપથ. વિજયપથ આપણે વર્ષના શરૂઆતથી જ બાળકોને આપી દઈએ છીએ અને પહેલા દિવસથી જ એને ફોલો કરવાની બી આપણે એને ટ્રેનિંગ આપીએ છીએ કે આ વિજયપથને કઈ રીતે તમે ફોલો કરો. પ્લાનિંગ વગર કશું જ થતું નથી, એટલે ડે વનથી જે પ્લાનિંગ આપણે આપીએ છીએ તે વિજયપથ, અને હું આ શ્રેય વિજયપથને દેવા માગું છું.
સર, ભવિષ્યમાં બાળકોને આપ કયા પ્રકારે તૈયાર કરશો અને શું માધવબાગનું વિઝન છે?
માધવબાગનું વિઝન એક જ છે કે દર વખતે એડ ઓન કરીને તમે રિઝલ્ટ પાસ ઓન કરતા જઈએ અને આ વર્ષે જે રિઝલ્ટ આપ્યું છે એની કરતાં સારું પરિણામ આવતા વર્ષે અમે આપવાનો પૂરો પ્રયત્ન કરશું.
મેડમ, ગુજરાતી માધ્યમનો ફર્સ્ટ રેન્કર છે, એનું શું રિઝલ્ટ છે એ વિશે પણ કહો.
ગુજરાતી માધ્યમમાં ફર્સ્ટ રેન્કર છે વસ્તરપરા લવ અને પટેલ પ્રીત, એટલે કે બે વિદ્યાર્થીઓ પ્રથમ ક્રમાંકે આવ્યા છે અને જેઓનું રિઝલ્ટ 95% કરતાં પણ વધારે છે અને 99 point something percentile છે. એટલે કે જે 100% રિઝલ્ટ અને A2 ગ્રેડમાં 60 વિદ્યાર્થીઓ અને A1 ગ્રેડમાં 26 વિદ્યાર્થીઓ જે ધોરણ 10માં આવ્યા છે, એને કારણે સમગ્ર વિસ્તારમાં ઝળહળતું પરિણામ આપનાર શાળા એટલે માધવબાગ વિદ્યાભવન. અને આ સમગ્ર જે પરિણામ આવ્યું છે એનો શ્રેય શાળાના શિક્ષકો, વાલીઓ અને આપણું જે મેનેજમેન્ટ છે એને હું આપવા માંગીશ, કારણ કે ટીમ વર્ક વગર આ પરિણામ શક્ય નથી. વાલી મિત્રોનો જે વિશ્વાસ છે શાળા ઉપર એ ખૂબ અગત્યનો છે અને સરે કહ્યું એ પ્રમાણે જે પ્રથમ દિવસથી જ, એટલે કે વર્ષની શરૂઆતમાં જે વિજય પથ આપીએ છીએ એને ફોલો કરાવવા માટે આપણા જે શિક્ષકોની ટીમ છે કે જે એને સમગ્ર વર્ષ દરમિયાન અનુસરે છે અને વિદ્યાર્થીઓ પાસેથી કામ લે છે, એને કારણે આ પરિણામ આવે છે. એટલે આખા જે પરિણામનો શ્રેય હું માધવબાગ શાળાના શિક્ષક મિત્રોને આપવા માગું છું.
મેડમ, ભવિષ્યમાં આપણે આને કેવી રીતે આગળ લઈ જઈશું?
ભવિષ્યમાં હું એટલું જ ઈચ્છીશ કે જે પરિણામ આવે છે એના કરતાં શ્રેષ્ઠ અને સારું પરિણામ દર વર્ષે આવતું રહે એવી અપેક્ષા રાખીએ અને શિક્ષક મિત્રો અને વાલી મિત્રોનો જે સાથ સહકાર મળી રહે છે એવો સદાય મળતો રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.